બોટાદમાં ગઈકાલે રાત્રે થયેલ યુવકની હત્યાના મામલે ચાર વિરુદ્ધ નોંધાઈ ફરિયાદ. મૃતક યુવકના સસરા, સાસુ, પત્ની અને સાળા સામે મૃતકના બહેને નોંધાવી ફરિયાદ. શહેરના રાગડીશેરીમાં રહેતા કિશોરભાઈ વિનુભાઈ જતાપરા ઉંમર અઠ્ઠાવીસ વર્ષની ભગવાનપરા વિસ્તાર પાસે થઈ હતી હત્યા. મૃતક યુવકના પત્ની છેલ્લા દોઢ માસથી રીસામણે હતા. મૃતક યુવક તેની દીકરીને રમાડવા સાસરી જતો, જેથી ઝઘડો થતો હતો. ગઈકાલે મૃતક યુવાન તેની દીકરીને રમાડવા ગયેલ તે સમયે ઝઘડો થતાં છરીના ઘા ઝીંકી કરાઈ હતી હત્યા. પોલીસે સસરા ધર્મેન્દ્રભાઈ હર્ષદભાઈ વાળા, સાસુ ખુશીબેન ધર્મેન્દ્રભાઈ વાળા, પત્ની ઉર્વશીબેન કિશોરભાઈ જતાપરા અને સાળો હાર્દિક ધર્મેન્દ્રભાઈ વાળા સામે ફરિયાદ. પોલીસે મૃતક યુવાનના સાસરી પક્ષના ચારેય સામે ગુનો નોંધી આરોપીઓને પકડવા ચક્રો ગતિમાન કર્યા. પરિવારજનો દ્વારા આરોપીઓની અટકાયત ન થાય ત્યાં સુધી મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર.
અ, બોટાદ ટાઉન વિસ્તારમાં આજે હત્યાનો બનાવ બનેલ છે. તેમાં જે મરણ જનાર છે તેના જ કુટુંબીજનો દ્વારા હત્યા છે તે કરવામાં આવી છે. અ, પ્રાથમિક વિગત જોઈએ તો જે મરણ જનાર છે તેની પત્ની અ, રીસામણે હોવાથી તે વારંવાર ત્યાં જતો હતો અને આ બાબતે સસરા અને અન્ય સભ્યો વચ્ચે બોલાચાલી થતાં અ, તીક્ષ્ણ ઘા દ્વારા તેની હત્યા કરવામાં આવી છે. આ વિગતમાં પોલીસ ફરિયાદ દાખલ થઈ છે અને આગળની તપાસ છે તે બોટાદ ટાઉન પોલીસ સ્ટેશન ચલાવી રહેલ છે.
સાહેબ, આરોપી પકડાય છે કે?
આ બાબતે આરોપી અ, વિરુદ્ધમાં તપાસ કરવા માટે ટીમો બનાવેલ છે અને આ ટીમોના આધારે હાલમાં આરોપી પકડવા માટેની ટીમો કાર્યરત છે અને મરણ જનાર છે તેના પણ ગુનાહિત ઇતિહાસ અંગે આ બાબતે પોલીસ તપાસ કરી રહી છે.
ત્યાં હું ગઈ હતી, કાનિયાડ હતી, ત્યાં મને ફોન આવ્યો કે આવી રીતના બની ગયું છે. એ ઘરે ત્યાં તેડવા ગયો હતો. તો મારે ભાભીને, મારી ભાભીને તેડવા ગયો તો એ મેં ચારેય થઈને મારા ભાઈને ભગવાનપરામાં માર્યો.
કોને? તમને
એના ઘરે તેડવા ગયો હતો, ભગવાનપરામાં ગયો ને તો એને ચારેય થઈને એને મારી નાખ્યો.
એમના ઘરના ત્યાં હતા?
હા, એમના ઘરના ત્યાં હતા.
અને મારનાર કોણ કોણ છે, શું નામ છે?
હાર્દિક હતો, પછી ધર્મેશ હતો, પછી ખુશી હતી અને ઉર્વશી હતી. ચારેય થઈને મારા ભાઈને મારી નાખ્યો. એમનો હાળો થાય, એની વહુ થાય અને સાસુ થાય અને એની સસરા થાય.
હવે માંગ શું છે તમારી? ગઈકાલે ઘટના ઘટેલી છે, ઘણા બધા કલાકો થયા છે, શું માંગ છે તમારી?
હા, જ્યાં સુધી આરોપી ન લાવે ત્યાં સુધી મારે આ બોડી નથી લેવાની.
ડેડ બોડી નહીં સ્વીકારો ત્યાં સુધી?
ના, ત્યાં સુધી હું નહીં શીખવાડું.
ડેડ બોડી લઈ લેવા માટે તમને કોઈ દબાણ કે કોઈ?
ના, હા, દબાણ કરે છે આ પોલીસવાળા. કેમ કે કે લઈ લો તમે, પીએમ કરાયા હોય. એમ આમ પીએમ ન કરાવીને પેલા એ ચારે આરોપીને લાવે પછી અમે લઈ જઈશું એને પીએમ કરાવવા.
જ્યાં સુધી આરોપી ન ઝડપાય ત્યાં સુધી ડેડ બોડી સ્વીકારશો નહીં?
હા, ના, ત્યાં સુધી હું નહીં સ્વીકારું.
નામ?
મારું નામ મહેશભાઈ જોરુભાઈ વાટુકિયા.
મનોજભાઈ, તમારે શું થાય?
આ મારે કિશોર ઉર્ફે ગડો વિનુભાઈ જતાપરા, એ મારા મામાનો દીકરો થાય છે. ગઈકાલે ચાર તારીખ આ બનાવ બન્યો હતો છ થી સાતના ગાળામાં. તો એ હજી પોલીસ શું કરે છે અને આ એકવીસ કલાક થવા આવી છે, તો હજી અમને કાલે અમે એવું સ્વીકાર્યું હતું કે જ્યાં લગી અમને આરોપી ન મળે ત્યાં લગી અમે ડેડ બોડી નહીં ઉઠાવીએ. તો અત્યારે અમારે શું કરવાનું? એકવીસ કલાક થઈ ગઈ છે, તો અમે પોલીસને આ બધું જાણમાં, કોઈ કોઈ મંત્રીનો દીકરો હોય, કોઈ રાજકારણનો દીકરો હોય, તો એમાં પોલીસ ચોવીસ કલાકમાં ગોતી લાવે છે. તો અમારે ગરીબ માણસોને શું કરવાનું એ મારી આ તમને કહેવાની વિનંતી છે.
કિશોર જતાપરાભાઈ જે રહ્યા તેને પ્રેમ લગ્ન કર્યા હતા, શું હતું?
હા, એમાં એવું હતું કે જે મરણ જનાર જે કિશોરભાઈ વિનુભાઈ જતાપરા ઉર્ફે ગડો, એને પ્રેમ લગ્ન કર્યા હતા. મોચીની છોકરી લાવ્યો હતો, ધર્મેશ એનું નામ છે, એમની વાળા અટક છે. તો આ બધા અત્યારે નાસ્તા ફરે છે. તો અમારે એ માંગ છે કે આ લોકોને પકડવાની ફૂલ અમારે કડક કાર્યવાહી કરો.
કિશોરભાઈ શું લેવા ગયા હતા અને?
ત્યાં દોઢ મહિનેથી કંઈક એને રિહામણું હતું, દોઢ મહિનેથી ત્યાં હતા ને મનાવા ગયા હતા ને છોકરીને એની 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 છોકરીને લેવા ગયો હતો, ત્યાં એના શાળાએ અને આ એના ઘરના સભ્યોએ કંઈક આ કૃત્ય કરી નાખ્યું, એમને કોઈ જાતની જાણ નથી. અને એમ પોલીસને એવું કહેવું છે કે અમને આરોપીને હાજર કરી દો.